થઈ ગયું, કોઈનું કાંઈ બાકી છે?
આજે છે રગડાપુરીનો પ્રોગ્રામ, બરોબર?
હાલે.
કેમ કે ટાઢી હાતમ.
તો બરોબર આવ્યું. હા યાર.
ટાઢી હાતમ હતી એટલે ટાઢું ખાવાનું, એટલે જો રગડાપુરી બનાવવાની છે. જો રગડો બધાના ભાગમાં આવી ગયો છે વાટકામાં, બરોબર? જો આ ડુંગળી,
તું બરોબર ક્યાંકથી કાઢી નાખજે.
આ છે બટેટા, આ છે આપણે મેંદાની પૂરી.
બરોબર. બરોબર.
મોટા વાટક્યામાં રગડો નખાય, નાના વાટક્યામાં પાણી નખાય.
જો આ આપણે પાણી બનાવ્યું છે અને આ છે લાડવા. ખાવા હોય વી આવજો, બરોબર? આપણે પાણી પૂરી કાઢે છે.
આવી ડીશ નથી સ્ટીલની બીજી?
જો આપણે થાળીમાં ભરવાની છે પૂરી. જો પૂરી, વાહ ભાઈ વાહ, ઘરની તળેલી દેશી પૂરી.
ડીશ તો આવી ગઈ લાગે. હેલો.
હજી હવે મેં થેલા મારી ડીશ કાઢી, બોલ.
બાય, હાલો બધા પાણીપુરી ખાવા, રગડા પૂરી. પૂછજે હો ભાઈ, કેવી પૂરી છે ખાલી એમ.
તો મનીષભાઈ, તમને રગડાપુરી કેમ લાગી?
એકદમ મસ્ત છે, મસ્ત ને યાર. હાલો બધા જમવા, ટાઢી હાઈતમ કરવા. જો રગડા પૂરી ખાય છે, કેવી બની છે ભગત, બરોબર કહેજો.
કોમેન્ટ કરો. આપણે બને મોડે હોય જ નહીં, બરોબર?
મોડી હોય જ નહીં એમને, બરોબર.
આનંદ આપણા કારીગર છે.
આપણે હોટલ કરવાની છે, બરોબર?
હમ હમ
તો કેદી કરવાની?
બસ દિવાળી મહિના ખોલી નાખ્યું.
દિવાળી મહિનામાં ખોલી નાખવી છે, બરોબર.
હમ.
લ્યા, વહી જાય છે અંદર પાછી. મારે જોઈતી છે અહીંયા લાઈને ભાઈ.